જય સ્વામિનારાયણ દર્શક મિત્રો, હરિકૃષ્ણ કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. દરેક દર્શક મિત્રોને જય સ્વામિનારાયણ બોલો. આજે હરિકૃષ્ણ મહારાજ આપને ચટણી કેમ બનાવવી તે શીખવાડ છે, બરાબર? ચલો મહારાજ, ચટણી કેમ બનાવશું અમે તે અમને માર્ગદર્શન આપો. મહારાજ આપને ઈડલી સંભારમાં જે ચટણી વપરાતી હોય એ શીખવાડશે, પણ અમે ટોપરાની ચટણી નહીં બનાવી, ધાણાની બનાવશું. ચલો, ઈડલી સંભારનો વિડીયો નથી અમે મૂકતા અત્યારે, પછી મૂકશું. ખાલી અમુક અમુક સ્પેસિફિક ઘણા હરિભક્તોની, ઘણા વિદ્યાર્થીઓની ઈચ્છા હોય છે કે અમે આ ઘરે કઈ રીતે પવિત્રપણે બનાવી શકીએ, એટલા માટે અમે ખાલી ચટણીનો અત્યારે વિડીયો મૂકી રહ્યા છીએ. તમને ગમે તો જય સ્વામિનારાયણ લખજો, 7 વખત લખજો સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. કોમેન્ટમાં શ્રી રામ શ્રી રામ શ્રી રામ, શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ એ રીતે લખજો, એટલે અમને આનંદ આવશે. તમે ભજન કરશો અમને પણ મજા આવશે અને મહારાજને ને ભગવાનને પણ મજા આવશે. ચલો દર્શક મિત્રો, આ છે આપણે ગ્રાઇન્ડ કરેલો સિંગનો ભૂકો, ભૂતળાનો ભૂકો, કચ્છી લોકો બોલતા હોય છે. બરાબર, ભૂતળીનો નથી, ભૂતળાનો છે. એટલે આ સિંગનો છે, માંડવીનો, કાઠિયાવાડી ભાઈ બોલે. આપણે સિંગનો ભૂકો છે, એમાં ટોપરાનું શીણ છે. અમે ટોપરાની ચટણી નથી કરતા, પણ ટોપરું થોડુંક માપનું લઈ લઈએ છીએ. ટોપરાનો ભૂકો, બરાબર, શીણ ભલે તો ભૂકો, આપણે ભૂકો જ. આ છે ડાળિયા, શેણાને ભૂંજાવેલા હોય એ ડાળિયા છે, બરાબર. એનું આપણે ક્રશ કરશું, મતલબ કે ભૂકો કરશું મિક્સરમાં નાખીને, બરાબર. આ મરચી ચટણીમાં મરચાં નાખશું, એને ગ્રાઇન્ડ કરશું આપણે, બરાબર. ધોયેલા છે, તમે પણ ધોજો, ડાળિયા ધોવાના નથી, બરાબર. ધોઈને પવિત્ર કરીને આપણે વાપરવા જરૂરી છે. અમે તીખું માપનું ખાઈએ છીએ, એટલા માટે બહુ ઓછા મરચાં અને મોળા મરચાં જેવા લીધા છે, બરાબર. બાકી મરચી ને લિવિંગ મરચાં ને એવું નાખે. હવે આપણે જોઈશું ધાણા અમે કઈ રીતે સ્ટોર કરી છે ધાણા, એ પણ તમને બતાવીએ. આ ડબ્બો અમારે આવી ગયો ધાણાનો, બરાબર. જો અહીંથી ખોલવાનું છે. આ છે ધાણા, ધોઈને અમે સુધારીને આમાં ભરી દઈએ છીએ અને ફ્રીજમાં નીચે ડોરમાં રાખી દઈએ છીએ. એટલે આપણે કોથમીરનો ઉપયોગ કરશું, બરાબર. કોવાઈ જાય પછી ન નાખવી, ધાણા આવે એટલે તરત જ ફ્રેશ જ આપણે પછી નાખો. કટિંગ નહીં, કાપવું નહીં એવું ના બોલશો, કેમ કે એનો દોષ પણ આમાં લાગે.
Swaminarayan Swaminarayan. હવે આપણે આગળ આ બધું મટીરિયલ બતાવી દીધું. અમે આની ચટણી બનાવશું, ઇડલી સંભારમાં હોય તે. આ રીતના હોલ છે, એટલે આવી હોલવાળી તમને ક્યાંયથી ટોપલી મળી જાય ઢાંકણાવાળી, તો લઈ લેજો, બરાબર? 10થી 15 રૂપિયાની મળતી હોય. હા, આ આપણે ધાણામાં નાખ્યા છે. એની પહેલાં અમે સિંગનો ભૂકો કરી નાખ્યો છે, ટોપરું, સિંગ, ડાળિયા ને બધું નાખીને, બરાબર? એ ભૂકો કમ્પ્લીટ થઈ ગયો છે. એ નાખ્યા પછી એ કાઢી લીધા પછી આપણે ધાણા નાખ્યા, બરાબર? કેમ કે જો ધાણા પહેલાં નાખશો તો પછી તમારે ભૂકો આગળનો નહીં થાય, સિંગનો અને ડાળિયાનો, ટોપરાનો.
આમાં મસાલો નાખી દઈશું.
આ મરચાં આપણે
આ પહેલાં આપણે નાખશું ધાણા જીરું, ધાણા અને જીરું, ધાણા જીરુંનો બંનેનો ભૂકો. હવે નિમક, સિંધુ નિમક જોઈ લો, બરાબર? આમાં લીંબુ નાખવાનું છે, બરાબર? લીંબુનો રસ અને ખાંડ, સાકર હોય તો સાકર.
હલો, આ આવી ગઈ ખાંડ, સુગર, બરાબર? 2 ચમચી નાખી.
અત્યારે રાત્રિ છે એટલે ખાટું ઓછું ખવાય, એટલે અમે લીંબુ નથી નાખતા, એની જગ્યાએ દહીં નાખીએ છીએ, થોડોક ટેસ્ટ આવે એના માટેથી ખટાશનો, બરાબર? એટલું જ દહીં નાખવાનું છે, વધારે નહીં. હવે આના દરવાજો બંધ કરી અને મશીન ઉપર ચડાવી દેવાનું છે. એમાં હવે આ બધું આમાં આવી ગયું છે. દાણા, કોથમરીનું ગ્રેવી, આ બધું ડાળિયા, સિંગ ને ટોપરું, એટલે આ રીતે મિક્સ કરી દેવાનું છે, બરાબર? દર્શક મિત્રો, સ્વામિનારાયણ સ્વામિનારાયણ. મહારાજના થાળમાં ધરાવવાનું.
દર્શક મિત્રો,
જુઓ, આ બંને વાસણ અમે થોડુંક ઘૂંટડો પાણી નાખી આ રીતે બગાડ નહીં કરવાનું, આ રીતે લઈ લેવાનું. ઘણી બાઈ જવા દેતા હોય છે, છોકરાએ જવા દે છે, ઘણા વિદ્યાર્થીઓ, મેં જોયું છે. થોડુંક જરૂર પડે છે એવું છે એટલે નાખી દઈએ. આ સરખું હલાવી દેવાનું છે, બરાબર? મિક્સ કરી દેવાનું છે.
આપણે થઈ ગઈ છે કોથમરી, મરચાંની, ડાળિયા, માંડવી ને ટોપરું ને દહીં, બરાબર ને ચટણી. હરિકૃષ્ણ મહારાજને થાળમાં ધરી દઈશું ઈડલી સંભાર સાથે, બરાબર?
આ ચટણી છે આપણી, આપણે મહારાજના થાળમાં રાખી દીધી છે. ઈડલી, દાળ, જીરા રાઈસ અને મહારાજ માટે જળ. આખો થાળ તૈયાર છે. ઇડલી સંભાર, બરાબર? આખો કમ્પ્લીટ થાળ થઈ ગયો છે. હરિકૃષ્ણ મહારાજને આપણે ધરાવશું.
હે મહારાજ, ઇડલી સંભાર, ચટણી, જીરા રાઈસ અમે કરેલું છે. દોષ રહિત કરીને મહારાજ પવિત્ર કરીને થાળ જમો. ખાટું, મોળું, તીખું, ખારું કંઈ જોઈએ તો કહેજો. હે મહારાજ, જમો. અમે આગળ મહારાજને થાળ ધરાવી દઈએ. દર્શક મિત્રો, તમે પણ ભગવાનને થાળ ધરીને તમારા ઘરે મંદિર હોય એમાં થાળ ધરીને પછી ઠાકોરજીનો પ્રસાદ લેજો. જય સ્વામિનારાયણ.
સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો.